બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા સમગ્ર દેશમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ એક તહેવાર રૂપમાં ભક્તિમય માહોલ વચ્ચે આસ્થાપૂર્વક હર્ષ ઉલ્લાસથી મનાવાયો. ગુજરાતના અન્ય વિસ્તારોની જેમ ભરૂચ જિલ્લાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારો રામ ભક્તિના રંગે રંગાયા હતા. ભરૂચ, અંકલેશ્વર સહિતના અન્ય શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર શોભાયાત્રાઓ યોજાઈ હતી. ઉપરાંત રામધૂન, મહાઆરતી તેમજ મહાપ્રસાદી અને ફટાકડા ફોડીને આતિશબાજી અને રેલીઓના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અન્ય રાજકીય નેતાઓ, સાધુ સંતો તેમજ વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં પ્રાણ પ્રતિષ્ઠા દિવસ પૂર્વે થોડા દિવસો અગાઉથી જ માર્ગો, બજારો તેમજ રહેણાંક વિસ્તારો રંગબેરંગી લાઇટ સજાવટો તેમજ તોરણોથી સજાવાયા હતા. ભરૂચ શહેર સહિત જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ શોભાયાત્રાઓ યોજાઈ હતી, જેમાં શ્રદ્ધાળુઓને મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઠેર ઠેર ફટાકડા ફોડીને પ્રાણ પ્રતિષ્ઠા પર્વને ઉત્સાહથી મનાવાયું હતું. જિલ્લાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટેની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આમ ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર અયોધ્યા ખાતે યોજાયેલ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભારે ઉત્સાહભેર શ્રદ્ધાળુઓએ મનાવ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.